જય માતાજી, જય દ્વારકાધીશ ને મારી ચેનલ Gujju kiyanમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જન્માષ્ટમી વ્રત અને ગોકુળ આઠમની વાર્તા કહીશું. તો પહેલાં તો એ વ્રતની વિધિ જાણીએ કે પવિત્ર શ્રાવણ મહિનાની વદ આઠમની મધરાતે યુગ પુરુષ એવા ભગવાન શ્રી કૃષ્ણ પૃથ્વી ઉપર અવતર્યા હતા અને આ પવિત્ર દિવસે ઉપવાસ કરવામાં આવે છે અને તેમજ શ્રી કૃષ્ણનો મહિમા સાંભળવામાં આવે છે, શ્રદ્ધાથી સ્તુતિ કરવામાં આવે છે અને ત્યારબાદ મધરાતે શ્રી કૃષ્ણ જન્મના દર્શન કરી પ્રસાદ વહેંચવામાં આવે છે અને બીજા દિવસે પારણા કરાય છે. તો હવે ચાલો આપણે સાંભળીએ જન્માષ્ટમી વ્રતની કથા. તો મથુરાના રાજા એવા અતિશય ક્રૂર કંસની બહેન દેવકીના લગ્ન વાસુદેવ સાથે કરવામાં આવ્યા હતા અને તે સમયે દેવર્ષિ ઋષિએ એવી ભવિષ્યવાણી ભાખી હતી કે દેવકીનું આઠમું સંતાન, એટલે કે જે દેવકીનું આઠમું સંતાન થશે ને એ જ તે કંસનો કાળ બનશે અને એના હાથે કંસનું મૃત્યુ થશે. આથી ગુસ્સે થયેલા કંસે પોતાની જ બહેન અને બનેવીને કારાવાસમાં પૂરી દીધા અને એના કેદખાનામાં જે જે જન્મેલા બાળકો એક પછી એક એમ 7 બાળકોને એને પછાડીને મારી નાખ્યા. આઠમા સંતાન રૂપે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ અવતર્યા અને વાસુદેવે રાતોરાત શ્રી કૃષ્ણને એક ટોપલામાં મૂકીને મથુરા નંદજીને ત્યાં પહોંચાડ્યા. શ્રી કૃષ્ણ મોટા થયા અને મામા કંસને માર્યા અને પ્રજાને પણ અસંખ્ય ત્રાસમાંથી એને સુખ શાંતિ આપી. આમ યુગપુરુષ શ્રી કૃષ્ણના જન્મદિવસે ગોકુળ અષ્ટમી અથવા તો જન્માષ્ટમી તરીકે આખા દેશમાં ઉજવવામાં આવે છે. ભાવિ ભક્તો તે દિવસે ઉપવાસ કરે છે. મંદિરોમાં તો ઉત્સવ મનાવવામાં આવે છે. તેમજ હાથી, ઘોડા, પાલખી, જય કનૈયા લાલકીના નાદ સાથે દહીં, માખણ, અબીલ ગલાલ ઉડે છે. શ્રી કૃષ્ણનો મહિમા વંચાય છે. રાતે 12 વાગે દદુંભી નાદ વચ્ચે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય દ્વારકાધીશ.